Devayat Khavadને જામીન મળવા, જામીન પછી ખૂબ બધા સવાલ થવા અને એ સવાલ પછી ફરી એકવાર હવે રોણા એ જેલમાં ફિટ થવાના છે, કારણ કે એમના રિમાન્ડ જે છે મંજૂર થઈ ગયા અને પછી એમણે જાતે જ રાત્રે સરેન્ડર કરી દીધું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ડાયરા કલાકાર devayat khavad અને તેમના છ સાગરીતે મધરાત્રે બે વાગે તલાલા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. તલાલા પોલીસે જે એમના જામીન હતા એ રદ કરી અને રિવિઝન અરજી સેશન કોર્ટમાં મૂકી હતી. બાદમાં કોર્ટે આરોપીના જામીન રદ કરી અને પછી તપાસ માટે સાત દિવસ સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. devayat khavad અને તેમના સાગરીતો સામે લૂંટ, હત્યાની કોશિશ અને અલગ અલગ ગુના જે છે, રાયોટિંગ જેવા બીજા ગુના છે, એ બધા જ ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ હવે આરોપીઓની અટકની ઔપચારિક પ્રક્રિયા હાથ ધરવાના છે, કારણ કે અત્યારે એમણે સરેન્ડર રાત્રે મોડી રાત્રે કરી દીધું છે, એટલે એમની અટકની પ્રક્રિયા હવે થશે. સાથે જ મેડિકલ ચેકઅપ કરવાના છે. મંજૂર થયેલા સાત દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપી પાસેથી જેટલા પણ એમના ગુના છે એમાં જે પુરાવા છે એ પુરાવા, એકત્રિત થયેલા પુરાવાના આધારે એમની સાથે બીજું શું થયું હતું એ દિવસે, સાથે જ એ આખી ઘટના બની ત્યારે શું થયું હતું એ બધી જ વસ્તુઓ જાણવાનો પ્રયાસ કરશે. સરકારી વકીલ કેતનસિંહ રાણાએ જણાવ્યું કે વેરાવળ સેશન અને ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલના આદેશ મુજબ devayat Khavadને તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. devayat khavad કોર્ટમાં હાજર ન હોવા છતાં તેમના વકીલ દ્વારા જામીન રદ થયા અને રિમાન્ડ મંજૂર કરવા માટે કોઈ વાંધો ઉઠાવવામાં આવ્યો નથી, લેખિતમાં કંઈ જણાયું નથી, જેને કોર્ટે આરોપીની સંમતિ માની અને હવે એમના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. તો પહેલા વકીલની પ્રતિક્રિયા જે છે એ સાંભળીએ આપણે.
ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે અનુસંધાને તેના જામીન રદ થયા છે.
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે બે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી, તેમજ નાગપુર હાઈકોર્ટે પણ પચીસ આઠે તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન, ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવી નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે કોશિશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
જોકે devayat khavad અને એમની સાથેના જેટલા પણ લોકો છે એમના ઉપર આ કોઈ પહેલીવાર નોંધાયેલો ગુનો નથી. આરોપીઓ સામે અત્યારે તો બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, એકસો એકાણું જેવી કલમો જે છે એ આર્મ્સ એક્ટની કલમો જે છે એ લગાવવામાં આવી છે. સાથે જ અને devayat khavad સામે રાજકોટમાં હત્યાની કોશિશ, થનાથલમાં છેતરપિંડી અને આર્મ્સ એક્ટ સહિતના પાંચ ગુના નોંધાયેલા છે. તેમની સાથેના જેટલા પણ અન્ય આરોપીઓ છે એ બધા સામે પણ જુગાર અને મારામારી જેવા કેસો ઓલરેડી પહેલેથી ચાલે છે, એટલે પહેલી વારના કોઈ આ ગુનેગારો નથી. હવે પાંચ દિવસના રિમાન્ડ બાદ પોલીસ શું કરે છે એ જોવાનું રહ્યું. ફરી એકવાર જામીન એમની અરજી કરવામાં આવે છે કે કેમ અને આ રિમાન્ડ પછી devayat khavad અને એમની સાથેના લોકોનું શું થાય છે એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.